આમ તો તમામ શિવાલયોમાં શિવલિંગના ભક્તો દર્શન અને પૂજન કરતા હોય છે, પરંતુ આજે આપણે એવા શિવ મંદિરના દર્શન કરાવીશું જ્યાં શિવલિંગ સૂતેલી અવસ્થામાં છે. જી હા, વલસાડના અબ્રામા ગામે આવેલું છે પ્રાચીન તડકેશ્વર મહાદેવ મંદિર. કહેવાય છે કે આ શિવલિંગ વર્ષમાં ત્રણ વાર રંગ બદલે છે. ભક્તો માટે આનાથી મોટો ચમત્કાર બીજો કોઈ હોઈ ન શકે. તો આવો તડકેશ્વર મહાદેવ મંદિરના દર્શન આપણે પણ કરીએ. વલસાડ જિલ્લાનું અબ્રામા ગામ કે જ્યાં નિર્મિત તડકેશ્વર મહાદેવ મંદિરને અતિ ચમત્કારિક માનવામાં આવે છે. સનાતન ધર્મના વેદ પુરાણ અને આખ્યાનોમાં લિંગ પૂજાનો મહિમા ગવાયો છે. આમ તો દરેક શિવાલયમાં ઊભી અવસ્થામાં શિવલિંગ જોવા મળે છે, પરંતુ તડકેશ્વર મહાદેવનું શિવલિંગ સૂતેલી અવસ્થામાં દર્શન આપે છે. સાકાર અને નિરાકાર બંને રૂપે પૂજાતા કૈલાશપતિનું આ અનોખું પવિત્ર સ્વરૂપ તમામ ભક્તો માટે અનન્ય મહત્વ ધરાવે છે. ગર્ભગૃહમાં દસ ગજરાજ શિવલિંગ પર નિત્ય જળની ધાર વરસાવતા પણ દૃશ્યમાન થાય છે. તડકેશ્વર મહાદેવના પ્રાગટ્યની કથા અનુસાર વર્ષો પહેલાં એક ગોવાળ વાંકી નદીના બંને કાંઠે રોજ પોતાની ગાયો ચરાવતો, પરંતુ ગોવાળની એક ગાય ખૂબ ઓછું દૂધ આપી રહી હતી. તપાસ કરતા ગોપાળને માલુમ પડ્યું કે તેની ગાય નિત્ય એક સ્થાનકે જઈને પોતાની દૂધની ધાર કરે છે. ગામના લોકો સાથે ગોવાળે એ જગ્યાની માટી હટાવી તો ત્યાં એક દૈવી શિવાલય નજરે પડ્યું. ત્યારબાદ આ શિવલિંગને બળદગાડા અને હાથીની મદદથી આ સ્થાનકે લાવવામાં આવ્યું અને આ સુંદર મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. વલસાડના પ્રસિદ્ધ તડકેશ્વર શિવાલયની અન્ય ખાસ વાત એ છે કે આ મંદિરને ઘુમ્મટ જ નથી. કહેવાય છે કે મંદિરમાં ઘુમ્મટનું ઘણીવાર નિર્માણ કરવામાં આવ્યું, પરંતુ કોઈક કારણસર આ મંદિર પર ઘુમ્મટ ટકતું જ નથી. ચમત્કારિક મનાતા આ શિવાલય સાથે જોડાયેલી અન્ય બાબત ભક્તોને અભિભૂત કરે છે. આ ધામમાં સ્થાપિત તડકેશ્વર મહાદેવનું શિવલિંગ વર્ષમાં ત્રણ વાર રંગ બદલે છે. શિવશંકરના અનન્ય સ્વરૂપનો જ પ્રભાવ છે કે તમામ ભક્તોને અહીં મનની શાંતિ મળી રહે છે. આ મંદિર પરિસરમાં શિવ ઉપરાંત બજરંગબલી હનુમાન, શનિ મહારાજ, બળિયાદેવ અને શીતળા માતાની પણ સ્થાપના કરવામાં આવી છે. તેમના દર્શનનો પણ લાભો ભક્તો અચૂક લે છે. તો આમ તડકેશ્વર મહાદેવ એ ન માત્ર પોતાના પ્રાચીન ઇતિહાસના માધ્યમથી પરંતુ ચમત્કારિક પરચાઓથી ભક્તોના મનમાં અનન્ય સ્થાન ધરાવે છે. Bhakti Sandesh, Sandesh news, Valsad.